તમે સર્વે કરજો, જે લોકોની પાસે હરામના પૈસા છે અથવા તો વધારે પૈસા છે, બેમાંથી એક, ડોક્ટર એને જ કાં લખી આપે કે દારૂ તમારા હેલ્થ માટે સારું છે, બે બે ટીપા પીધા કરજો? કા ગરીબને કોઈ લખી નથી આપતું? મને તો ઈ થાય, આ એવો કયો રોગ છે કે જેની પાસે હરામના પૈસા હોય એને જ થાય? એ તો ગજબ ન કહેવાય?
એટલે ગુજરાતમાં
અથવા તો ભયંકર.
ગુજરાતમાં એવું છે એમ કહી શકાય કે જો તમારી પાસે પૈસા છે અને તમે એવા કોઈ પદે છો કે અમીર છો તો તમે દારૂ પી શકો છો, પણ જો તમે ગરીબ છો તો તમારી માટે દારૂ બંધી છે.
100% છે. મને બતાવો એક પણ ગરીબ માણસ જે સવારનું રળીને સાંજે ખાતો હોય એને એ રોગ લાગુ હું કામ નથી પડતો? મારો તો એ જ પ્રશ્ન છે. જે રોગ, જે હેલ્થ પરમિટ જેને કહે છે, દારૂમાં હેલ્થ પરમિટ, તમે નામ તો જુઓ, આમ કે છે કે દારૂ આમ દુનિયા વ્યસનમાં સૌથી ખરાબમાં ખરાબ દારૂ છે. પેલા બસના પાટિયામાં લખવામાં આવતું, ખબર હોય તો, કે દારૂ, અરે દારૂડિયો દારૂને શું પીવાનો, દારૂ જ દારૂડિયાને પી જાય છે, એવા બધા સૂત્રો આવતા હતા. આજે પણ નશો જે છે એ નશાખોરનું જીવન જે છે એ નાશવંત છે, એવું બધું ઘણા બધા સૂત્રો અને વ્યસનની વાતો થાય છે. તો તમે વિચાર, એ ડોક્ટરે કેવા એ લખી આપે કે તમારે દારૂ પીવો જોઈએ હેલ્થ માટે, લે આ લે. હવે આ તો ગજબ ન કહેવાય.